સાયબર ફ્રોડના વધતા બનાવોને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી જીએચ રાવલે જિલ્લાની તમામ ખાનગી અને સરકારી શાળાઓને જાગૃત અને સાવચેત રહેવાની અપીલ કરી છે. સંતરામ સ્કૂલ અને ટ્યુશન ક્લાસના 100થી વધુ વાલીઓને ફોન કરીને ઠગોએ ફ્રોડ કરવાનો પ્રયાસ કર્યો હતો. ઠગોએ વાલીઓ પાસેથી ઓટીપી માંગીને બેંક એકાઉન્ટ ખાલી કરવાનો પ્રયાસ કર્યો, જે સાયબર ઠગોના નવા કમીઓમાંનો એક છે. જિલ્લા શિક્ષણ અધિકારી રાવલે શાળાઓને સલાહ આપી છે કે પરીક્ષાની ફી, શાળા સંબંધિત કોઈપણ લિંક, મેસેજ અથવા તો અનન્ય ફોન કોલને કદી પણ ક્લિક અથવા તો અનુસરતો નહીં. શાળાના આચાર્ય અથવા શિક્ષકને આ મામલે સંપૂર્ણ માહિતી આપવી, જેથી યોગ્ય પગલાં લેવામાં આવી શકે અને વાલીઓ સાયબર ફ્રોડથી બચી શકે. શાળા પ્રબંધન અને વાલીઓને આ બાબતે સાવચેત અને જાગૃત રહેવું ખૂબ જ જરૂરી છે.
જી સર, ગઈકાલે સંતરામ સ્કૂલની સાયબર ફ્રોડની ઘટના બની, તો આપણે જિલ્લાની જે શાળાઓ છે તેને શું અનુરોધ કરવા માંગો છો, શું કહેશો સાહેબ?
જી, ગઈકાલે સંતરામ સ્કૂલ નડિયાદના જે શાળાઓના વોટ્સએપ ગ્રુપ છે, વિવિધ વોટ્સએપ ગ્રુપો છે, એ વોટ્સએપ ગ્રુપો સાયબર ક્રાઇમ દ્વારા, સાયબર એક્ટિવિટી દ્વારા એને હેક કરવામાં આવ્યા છે. એમાં વિવિધ પ્રકારની લિંક, અલગ અલગ પ્રકારના મેસેજ મોકલવામાં આવ્યા છે. વાલીનો સંપર્ક કરવામાં આવ્યો છે, ફોન કોલ કરી એમને અલગ અલગ પ્રકારની જે વાતો છે એનાથી એમને વિશ્વાસમાં લઈ એમની પાસેથી ઓટીપી મેળવી અને એમના બેંક ખાતામાંથી રૂપિયા ટ્રાન્સફર કરવા સુધીની પ્રવૃત્તિ થયાનું જાણવા મળ્યું છે. આ જે ઘટના છે એ ખૂબ જ અસ્વીકાર્ય ઘટના છે. આ પ્રકારની ઘટનાઓ ચલાવી શકાય નહીં. આપના માધ્યમથી ખેડા જિલ્લાના તમામ શાળા સંચાલકો, તમામ શાળાના આચાર્યશ્રીઓ, તમામ શિક્ષક ભાઈઓ બહેનો, વિદ્યાર્થી મિત્રો તેમજ તમામ વાલીઓને આ અંગે હું અપીલ કરું છું કે આપ સલામત રહો. આ પ્રકારના કોઈપણ મેસેજ આવે તો તરત રિસ્પોન્ડ કરવાના બદલે શાળાનો સંપર્ક કરો. શાળાના અધિકૃત વ્યક્તિ, શાળાના આચાર્યશ્રી, ટ્રસ્ટીશ્રીઓ, શિક્ષકશ્રીઓના મોબાઈલ નંબર, ફોન નંબર આપની પાસે છે જ, હોવા જ જોઈએ, ના હોય તો મેળવી લો. આ પ્રકારનો મેસેજને રિસ્પોન્ડ કરવાના બદલે શાળાનો સીધો સંપર્ક કરવાની જરૂરિયાત રહે છે આ સંજોગોની અંદર. બીજું કે વોટ્સએપ ગ્રુપમાં ઘણી વખત અજાણી લિંક આવતી હોય છે, આપણા દ્વારા ગૂગલ ફોર્મ મોકલવામાં આવે, કોઈપણ પ્રકારની ડેટા કલેક્શન મોકલવામાં આવે, સ્વાભાવિક રીતે આપણને થાય કે આ શાળા દ્વારા શેર કરવામાં આવ્યું છે, તો એ લિંકને ક્લિક કરતાં પહેલાં ઘણી વખત સિસ્ટમ ફાઇલ મોકલવામાં આવે છે જેમાં .apk વાળા એક્સટેન્શનવાળી ફાઇલો હોય છે. ઘણી વખત ઇન્વિટેશન કાર્ડ, મેરેજ કાર્ડનું દ્વારા પણ મોબાઈલ હેક કરવાની ઘટનાઓ સામે આવેલી છે, આપ પણ જાણો છો સારી રીતે. તો આ પ્રકારના કિસ્સામાં અજાણ્યા નંબર પરથી આવેલી ઇન્વિટેશન કાર્ડ છે, લિંક છે, સિસ્ટમ ફાઇલ .apk એક્સટેન્શનવાળી ફાઇલો છે, એને તરત ઓપન કરવાના બદલે પહેલાં ઇન્શ્યોર થાવ કે આ વ્યક્તિ કોણ છે અને માની લો કોઈ ઘટનાની અંદર આપને કોલ આવે છે કે ભાઈ, આપનો બાળક છે, એના માટે અમે આ પ્રકારનું અરેન્જમેન્ટ કર્યું છે, આયોજન કર્યું છે, તમે આ લિંક દ્વારા ડેટા ભરી દો અથવા તો તમારા મોબાઈલ પર ઓટીપી આવશે તો એ ઓટીપી અમને શેર કરો તો તમારું બાળક સો એન્ડ સો એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ થઈ શકશે. અથવા તો એ આપને એ પણ જાણ કરવામાં આવે કે તમે જો અમને ઓટીપીને એવું નહીં આપો તો બાળક શાળામાં નહીં બેસી શકે, શાળામાં બહાર ઊભો રહેશે. આ પ્રકારની પ્રવૃત્તિઓ ક્યારેય સારી સંસ્થાઓ દ્વારા, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવતી નથી. માટે પેનિક થયા વગર આપ શાળાનો સીધો સંપર્ક કરો અને જરૂરિયાતના સમયે આપણને કોઈપણ એવી પ્રવૃત્તિ ધ્યાનમાં આવતી હોય સાયબર ક્રાઇમને રિલેટેડ, તો આપ એની જે છે પોલીસ વિભાગના સાથ સહકાર આપી અને આ પ્રકારની પ્રવૃત્તિઓ અટકાવવી એ આપણી સૌની ફરજ છે.
Tushar Pandya, Divyang News, Nadiad, Kheda.